પાવર ઓફ 48 લો, શક્તિ ના 48 નિયમો. એમાંનો પહેલો, મારી પાસે ગુજરાતી નથી, હિન્દીમાં છે. એમાં નિયમ નંબર 1, બોસ સે કભી શ્રેષ્ઠ ના દિખે. આ જે 48 નિયમોમાંનો પહેલો નિયમ છે કે જે આપણાથી ઉપરી અધિકારી હોય કે આપણે જ્યાં કામ કરતા હોય ત્યાંથી ઉપરી જે આપણે મેનેજર કે XYZ, આપણે જે કામ કરતા હોય એનાથી એક સ્ટેપ ઊંચો હોય ને આપણા ઉપર સુપરવિઝન કરતો હોય ને એનાથી શ્રેષ્ઠ નહીં દેખાવાની વાત કરે છે રોબર્ટ ઈ ગ્રીન. એના ત્રણ પુસ્તકો લખેલા છે, 48 લો, the human nature અને પાવર ઓફ સડક્શન અથવા તો નહીં, સડક્શન ઓફ હાર્ટ. એમાં મેન્યુપ્યુલેશનની વાત છે અને આ પુસ્તકમાં એ જ વાત છે. 48 નિયમો છે ને એ આખી પાવરની હેરાફેરી માટે બનાવેલા છે કે તમારે સત્તા ઉપર બની રહેવા માટે કેવા કેવા પ્રયત્નો કરવા પડશે, એના માટે ટકી રહેવા માટે તમારે કેવા કેવા નિયમોનું પાલન કરવું પડશે. એટલે નિયમો તો એવા કોઈ ખાસ નેચરલી નિયમો નથી, એક માનવ સ્વભાવના નિયમો છે કે એક જગ્યાએ તમારે ટકી રહેવા માટે કેવા કેવા પ્રયત્નો કરવો પડે અને એ નિયમો ફોલો કરો તો તમે અહીંયા ટકી રહેવામાં તમને મદદરૂપ બને છે. એનાથી વાકેફ કરાવે છે કે આપણે બોસે શ્રેષ્ઠ ના દીખે, કારણ કે આપણે જે આપણા ઉપરી હોય એનાથી સારું કરવાનો પ્રયત્ન કરીએ તો એ એક અનસિક્યોર, અસુરક્ષિતની ભાવના અનુભવે. એને એમ થશે કે આ મારી કરતાં સારું કરશે ને મારું પદ છીનવાઈ જશે, એટલે આપણને એ એન can રીતે દબાવવા પ્રયત્ન કરશે અથવા તો આપણને આપણી પદેથી હટાવવા માટે પ્રયત્ન કરશે. તો જોઈએ હિન્દીમાં, પછી હું મારી શૈલીમાં કહીશ તમને. अपने से वरिष्ठ लोगों को यह महसूस करने दे कि वे आपसे श्रेष्ठ है. તમારાથી જે ઉપરી છે, વરિષ્ઠ છે, અનુભવી છે, એને એવું મહેસૂસ કરો કે એ શ્રેષ્ઠ છે. उन्हें खुश और प्रभावित करने के लिए अपनी योग्यता का ज़रूरत से ज़्यादा प्रदर्शन न करें. ઘણા હોય દોઢ ડાયા, એને એમ થાય કે હું એની કરતાં સારું કરીને એની મોઢે હું પ્રશંસા લઈશ. પ્રશંસા નહીં, તમારા મોઢે તો એ સારું જ કહેશે કે વાહ, પણ જેવો મોકો મળશે ને એટલે તમારા કરતાં ઓછો સ્માર્ટ અને ઓછો બુદ્ધિશાળી અને એને પોતાને સુરક્ષિત અનુભવશે ને એવા માણસને લઈ આવશે અને તમને હટાવી દેશે. અગર આપ એસા કરોગે તો પરિણામ ઉલટા હોગા. તમે બહુ શ્રેષ્ઠ દેખાવાના પ્રયત્ન કરશો ને બોસની સામે તો એનું પરિણામ ઊંધું આવે. વે ભયભીત ઓર અસુરક્ષિત મહેસૂસ કરેંગે, કેમ કે એને આનાથી એક ડર લાગે કે અમારું પદ છીનવી લેશે. इसके बजाय अगर आप अपने बॉस को ज़्यादा प्रभावशाली बताते रहेंगे तो आप बुलंदियाँ छूते रहेंगे. તમારા બોસને છે ને એને શ્રેષ્ઠ દેખાવા દેવાનું અને તમે આગળ પ્રગતિ કરતા રહેશો. એક વિચાર આપ્યું છે અને આમાં કેવી રીતે આપેલું છે, એક વિચાર, પછી આપેલું છે શક્તિ કી કુંજી અને પછી લાસ્ટમાં આપેલું છે તસવીર. એમાં આખું એક્સપ્લેન કરે કે કઈ રીતે આ નિયમ છે. હર ઇન્સાન મેં અસુરક્ષા કી ભાવના હોતી છે. બધા માણસોમાં અસુરક્ષાની ભાવના થાય, તે મારામાં થાય, તમારામાં થાય, બધામાં હોય છે અસુરક્ષાની ભાવના હોય. આપણાથી કોઈ સારું કરતું હોય ને આપણાથી કોઈ આગળ જતો હોય તો આપણામાં ઈર્ષ્યા આવે, મારામાં આવે ને તમારામાં આવે. એક માણસનો સ્વાભાવિક ગુણ છે, અંદરથી થાય થાય ને થાય. બાકી મોઢે બધે સારા જ રહે છે, હવે મને કાંઈ એવું ન થાય, પણ થાય. ઘણાને ઓછું થાય, અમુકને વધારે થાય, અમુક એના કંટ્રોલ કરી લે, બાકી થાય તો ખરું. ઉનમેં દ્વેષ, ઈર્ષ્યા ઓર અસુરક્ષા કી ભાવના જાગ જાતી હૈ. તમે બહુ સારું કરો ને તો એને અસુરક્ષિત ભાવના અને દ્વેષ અને ઈર્ષ્યા થાય, એ સ્વાભાવિક છે. આ તો માણસનો ગુણ છે. આ જ લેખકે એક પુસ્તક લખેલું છે, The Law of Human Nature, કે માણસની કેટલીક પ્રાકૃતિક હે ને, એક પ્રાકૃતિક અંદરથી જે જન્મથી જ આવતી હોય અમુક જે લાગણીઓ છે, ઈર્ષ્યા છે, દ્વેષ છે, તો એના વિશેનું એક આખું પુસ્તક લખ્યું છે, એ બહુ જોરદાર છે.
दूसरों की ओसी ओसी भावनाओं की चिंता करके आप अपनी ज़िंदगी बर्बाद नहीं कर सकते। बहरहाल, अपने से ऊपरी बैठे लोग के प्रति आपको एक नीति अपनानी चाहिए। बॉस से श्रेष्ठ दिखना या उससे ज़्यादा प्रभावशाली देखना शक्ति हासिल करने की राह में शायद बड़ी गलती है। તમે આગળ જવા માંગતા હોય ને તો આ એક તમારી ભૂલ છે કે તમારે આગળ જવું છે તો શ્રેષ્ઠ દેખાવાનો પ્રયત્ન કરવાનો નથી. यह सोचने की मूर्खता न करे कि दुनिया लुई 14वें और मेडिस के युग के बाद बहुत बदल गई. એમાં લુઈ 14 એટલે ટૂંકમાં લુઈ કરીને એક રાજા હતો 14મો, એની પછી મેડિસ યુગ કહેવાતો. આ પુસ્તક તો આપણે ભારતીય મૂળમાં નથી, વિદેશમાં છે. આ ટૂંકમાં બીજા દેશનું પુસ્તક છે. એટલે મેડિસ યુગ આપણે અહીંયા આવતા ને, કેવા યુગ આવતા એમ યુગ, એનો એક યુગ હતો અહીંયા. ऊंचे पद पर बैठे लोगों राजा और महारानी की तरह होते हैं. ઊંચા પદ ઉપર બેઠા હોય, રાજા મહારાજા જેવું ફિલિંગ આવતી હોય. હું वे अपने पद पर सुरक्षित महसूस करना चाहते हैं. બધા એવું જ છે કે મારું પદ સુરક્ષિત રહે, હું સુરક્ષિત રહું. એ તો આપણો બધાનો નેચર જ છે કે ભાઈ, આપણે બધા પોતપોતાની રીતે આપણે સુરક્ષિત અનુભવીએ. बुद्धि, चातुर्य और आकर्षक के मामले में वे अपने आसपास लोगों से श्रेष्ठ दिखना चाहते हैं. એવું તો બધા ઈચ્છતા હોય કે હું મારી આજુબાજુ કરતાં હું વધારે પ્રભાવશાળી દેખાઉં અને આકર્ષક લાગું. એવું તો બધાના પોતાની અંદર હોય જ તે. એટલે આપણથી જે ઉપર છે એને તો વધારે હોય ને, એની વાત કરી છે અહીંયા. आप भूल से भी इस आम धारणा पर न चले कि प्रतिभा और गुण का प्रदर्शन करके आप बॉस की सद्भावना हासिल कर लेंगे। हो सकता है बॉस ऊपर से तो आपकी प्रशंसा करने का नाटक कर ले, लेकिन मौका मिलते ही वह अपनी आपकी जगह से किसी और को कम बुद्धिमान, कम आकर्षक, कम खतरनाक लगने वाला व्यक्ति को नियुक्त कर देगा. જો એને ખબર પડશે ને કે આ વધારે એડવાન્સ થાય છે આપણી ભાષામાં કહીએ તો, એ કેવું કરશે? તમારી કરતાં ઓછા પ્રભાવશાળી, બુદ્ધિશાળી અને ઓછો ખતરનાક માણસ હોય ને એની નિયુક્ત કરશે, તમને હટાવી દેશે. આ એની વાત કરી છે. तो आपको यह जान लेना चाहिए कि इस नियम का दो पहलू है. એના બે, એક સિક્કાની બે બાજુ હોય એમ આના બે પહેલુ છે. पहली बात तो हो सकता है कि आप कोशिश किए बिना ही अपने बॉस से श्रेष्ठ या ज़्यादा देदीप्यमान दिखते. ઘણાના એવા હોય ને કે ભાઈ, ઉપર ક્યારેક એવું બને કે આપણને ઘણી વાર એમ થાય કે બોસ તો આ છે, આટલો બધા પ્રભાવશાળી હોય, તો તમારામાં એવો ગુણ હોય કે તમે પ્રદર્શન નથી કરતા છતાં તમે સારા દેખાવશો, તો તમારે એક એવો ઉપાય ગોતવો જોઈએ કે હું ભલે પ્રભાવશાળી રહું પણ બોસની નજરમાં તો એનાથી ઓછો પ્રભાવશાળી ને ઓછો આકર્ષક દેખાવશો, એવું નાટક કરવાનું છે અને એને ફીલ કરાવવાનું છે. ખાલી નાટક કરે નહીં, પણ એને પણ લાગવું જોઈએ કે ના, આ મારા કરતાં ઓછો પ્રભાવશાળી અને આકર્ષક છે. આ એની વાત કરી. दूसरी बात यह है कि न मानने की चूंकि बॉस आपसे प्रेम करता है, इसलिए आपको अपनी मनमर्जी के हर काम कर सकते हैं। ऐसे प्रिय पात्र का मोह चढ़े लोगों की किताब लिखी जा सकती है, जिन्होंने यह मान लिया था कि हमें वे हमेशा बॉस. તમારે એવું ક્યારેય નહીં માની લેવાનું કે બોસ હંમેશા મારી પ્રત્યે તે એવો અમુક સમય આવે છે તમારું કીધું બધું કરતા હોય, એટલે તમને એવું જરાય નહીં માની લેવાનું કે હવે હું કહીશ એમ જ કરશે. પણ એ તમે કહો એવું કરવાનું નાટક કરતો હોય અથવા તો એવા સમયની રાહ જોતા હોય કે ઘણીવાર એની મજબૂરી હોય કે તમારું સારા પ્રદર્શનને લીધે એનું હાલતું હોય, તો એ અમુક ટાઈમ સુધી રાહ જોવે કે તારાથી સારો માણસ આવશે ને જ્યારે ના સુરક્ષા તમારી ગરજ હોય ત્યાં સુધી. એ એવું તો વાત કરે કે ભાઈ તમે કહો, તમારું કીધું માને, પણ જેવો એવો ટાઈમ પૂરો થઈ જાય એટલે તમને એનાથી હટાવી દેવામાં આવશે. अपने बॉस से श्रेष्ठ दिखने के खतरे जानने के बाद आप इस नियम से लाभ उठा सकते हैं. હવે તો તમને ખબર પડી ગઈ છે કે હવે કામના સ્થળે આપણે શું કરવાનું છે અને શું નથી કરવાનું. सबसे पहले तो यह आपको मालिक की ચાપલુસી करना चाहिए. આમાં તો ચાપલુસી કરવાનું કીધું છે કે તમારા માલિકને તમે ચાપલુસી કરો, પણ એની પાછળ હશે કારણ. આ તો બુદ્ધિજીવી લોક છે, બધે પુસ્તક લખ્યા હોય તો. और अपने छने हुए झाड़ पर चढ़ाना चाहिए. એના ચણાના ઝાડ ઉપર ચડાવવાની વાત કરી. प्रत्यक्ष या सीधी चापलूसी असरदार हो सकती है. પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ ચાપલુસી કરવામાં આવે ને, પછી એને એવું ન થવું જોઈએ કે આ મને ખોટા સણાના ઝાડ ઉપર ચડાવે છે. ચાપલુસી એવી કરવી જોઈએ કે એને ખરેખર એવું લાગવું જોઈએ કે હા, ના, મારું કામ એવું છે એટલે એ મારી પ્રશંસા કરશે. लेकिन इसकी कुछ सीमाएं भी होती है. એને કંઈક હદ હોય, પછી તમે વધારે પડતા ફૂલ ચડાવો તો એને ખબર પડી જાય. लेकिन इसकी कुछ सीमाएं होती है. प्रत्यक्ष चापलूसी बहुत स्पष्ट होती है और साफ दिख दिख जाती है. इसके अलावा दूसरे दरबारियों को भी चुभ जाती है. અમુક ચાપલુસી કેવી હોય, આપણા ગ્રુપમાં છે ને બધાને ખબર હોય કે આ બહુ ચાપલુસી હોય, તો એ આપણે આજુબાજુના માણસોને ખબર પડી જાય કે આને ચાપલુસી કરવાની આદત છે, સમજો કે એ આપણા ભાષામાં. એટલે એ કરવામાં ધ્યાન રાખવાનું કે આપણે હારે હોય ને બધાને એવું ન લાગે કે ચાપલુસી હશે. बजाय अप्रत्यक्ष या छिपा कर की गई चापलूसी बहुत शक्तिशाली होती. કોઈને ખબર ન પડે ને એવી રીતે ચાપલુસી કરો ને, એ બહુ શક્તિશાળી હોય. उदाहरण के लिए, अगर आप अपने बॉस से ज़्यादा बुद्धिमान है तो इसके विपरीत प्रदर्शन करें. उन्हें अपने से ज़्यादा बुद्धिमान नजर आने दें. मूर्खता का अभिनय करें. ऐसा दिखाकर जैसे आपको उसकी विशेषतापूर्ण की सलाह की ज़रूरत है, ऐसी हानि रहित गलतियों करें. એને હે ને એને ખબર ન પડવી જોઈએ, એનાથી વિપરીત પ્રદર્શન કરવું જોઈએ. કેવું કે એને ખબર ન પડવી જોઈએ કે મારાથી વધારે પ્રભાવશાળી છે અને એને વધારે બુદ્ધિમાન દેખાવા દેવું જોઈએ. અને ક્યારેક ક્યારેક તમને ખબર હોવા છતાં એને પૂછી લેવાનું કે તમે એની રાય લેવાની, એટલે એને ખબર પડવી જોઈએ કે વાહ, હજી મારી કરતાં જે તો ઓછો બુદ્ધિશાળી છે, એટલે બહુ દોઢ ડાયા નહીં થવાનું. અને ક્યારેક ક્યારેક એને એવું લાગવું જોઈએ કે ના ના, મને ખબર તો પડે છે. लेकिन उसके कारण आपको उसकी मदद मांगने का अवसर मिलेगा. તમને એનો મદદ માગવાનો એક અવસર મળશે. अगर आप अपने बॉस के अनुभव के खजाने से सलाह नहीं मांगोगे तो वह आपके प्रति आक्रोश और દુર્ભાવના रखेंगे. બહુ એડવાન્સ થાવ ને તો એને અંદર ખાને એવી તમારી પ્રત્યેનો આક્રોશ રાખે. अगर आपके विचार अपने बॉस से विचार से ज़्यादा रचनात्मक है तो सबके सामने उसका श्रेय उसे ही दे. તમે વધારે તમે હે ને તમારા વિચાર રચનાત્મક હોય ને, ક્રિએટિવ, જે બધાને ગમે એવા, પણ જેવો શ્રેયનો મોકો આવે ને એવું બોસને કહેવાનું આના લીધે થયું છે, એને આપણે હે ને શું કહેવાય, એક શ્રેય આપી દેવાનું, એટલે એ ખુશ રહે, એની વાત કરી છે. તો આ બધી બહુ લાંબુ પ્રકરણ છે, પણ 80% ભાગમાંથી આપણે પુસ્તક છે ને 80-80-20 પ્રિન્સિપલ, એ મુજબનું મેં 20% એવો ભાગ કહી દીધો છે આનો કે આમાં બધું આવી જાય. છેલ્લે આપણે જોઈએ તસવીરમાં કે આમાં તસવીરમાં એવું છે કે સૂર્ય છે ને બધે કરતાં તેજ આપણને લાગે છે, બરોબર? અને જે તારા છે ઓછા ચમકદાર લાગે છે. તો આપણે બોસને સૂર્યજી માફક તેને છે ને ઝળહળતો રાખવાનો અને આપણે તારોડિયા ઘોડે ટમટમિયા બનીને રહેવાનું, ભલે આ સૂર્ય કરતાં આપણામાં વધારે તેજ હોય. તો એ આ તો પાવરનો 48 લોમાંનો પહેલો પાવર, પહેલો નિયમ.